જય માતાજી. હું આવ્યો છું અત્યારે અહીંયા અટકવાડી મેલડીએ, કોર્ટે ગયો હતો. જો કે આપણે ત્યાં હારી ગયેલા જ છીએ, આપણને ખબર જ છે. આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે ખરેખર કહું ને તો આને આને સાક્ષી રાખીને કહું છું, મેં આવડા રૂપિયા નથી લીધા કોઈ પાસે ભાઈ. અને આજે મારે તો જે કરવું હતું એ મેં કરી લીધું, પણ એક છે ને આને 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 મારી પ્રાર્થના છે કે મને ભૂત બનાવજે, ભૂત, બરાબર? હું જયલા પાસે છે ને મારો સાત વર્ષનો હિસાબ લેવા આવીશ. અને એ હકીકત છે કે માણસ છે ને મરી જાય ને તો અહીંયા જ સામેવાળા માને કે આ સાચો છે, બાકી કોઈ નથી માનતું, બરાબર? બાકી કોઈ નથી માનતું. અને હજી કહું છું, આને સાક્ષી રાખીને કહું છું, મેં આવડા રૂપિયા નથી લીધા. એણે એણે મારા ખોટા જ ચેક નાખી દીધા છે. અને હજી મને એમ કહે છે કે આઠ ચેક પીડા છે. એ હજી મને એમ કહે છે કે દવા પી જાને તો આ જજ મને જામીન આપી દે. તો ભાઈ મેં પી લીધી છે, બરાબર? તને કદાચ ને આ કોર્ટ જામીન આપી દે હે, આ નહીં આપે. મારા શબ્દો લખી રાખજે તું, આ તને નહીં આપે, નહીં આપે, નહીં આપે.
મારા ઘરવાળાએ કાલ રાત્રે સુસાઇડ કર્યું છે, દવા પીધી છે. વ્યાજ જયદીપ દિનેશભાઈ મયર છે ને હેરાન કરતો હતો, એના હિસાબે એના હિસાબે એને દવા પીધી છે. ત્રીસમાં કોર્ટમાં છે ને ત્રીસ હજાર રૂપિયા ભરવાના હતા, એની કીધે ત્રીસ હજાર રૂપિયા ન થયા. એથી એને ફોન કર્યો કે મારી પાસે ત્રીસ હજાર રૂપિયા અત્યારે નથી થાય એમ, મારી પાસે પંદર હજાર રૂપિયા થાય છે, તું સમાધાન કર નાખ. જયદીપ દિનેશભાઈ મૈયરે ના પાડી કે હું સમાધાન નહીં કરું, ત્રીસ હજાર હોય તો જ હું સમાધાન કરીશ. મારી પાસે પૈસા હતા સાહેબ, પણ મેં છે ને ત્રીસ હજાર રૂપિયા ભેગા કર્યા હતા ને એમાંથી એની એકત્રીસ તારીખે એન્જિયોગ્રાફી કરવાની હતી. જુનાગઢ મેં કેજીમાં એન્જિયોગ્રાફી કરાવીને એટલે મારી કીધે પૈસા વપરાઈ ગયા હતા. એટલે પંદર હજાર મેં એને સમાધાન કરવાનું કીધું એટલે એને સમાધાન ન કર્યું. દિનેશ આવડા એને છે ને એટલે અમિતે દવા પીધી, એના હિસાબે આ થયું. જયદીપે કીધું કે તું દવા પી જઈશ ને તો મને કઈ ફેર નહીં પડે કે.
વીડિયો કઈ બનાવ્યો?
કઈ જગ્યાએ કઈ
હા, એનો વિડીયો બનાવેલો છે, સુસાઇડ નો આખી કાગળિયો લખીને ગયા છે મારા ઘરવાળા,
કઈ જગ્યાએ દવા પીધી હતી?
સોરઠિયાવાડી સર્કલ પાસે.
આ જયદીપ અને આ શું છે બે શું
બે મિત્ર હતા, એક થાળીએ ખાતા હતા અને વાંહેથી એને છરો માર્યો, એના જેવું કર્યું એને.
કેટલા રૂપિયા લીધા હતા? શેના માટે લીધા?
એને એમના હાથ ઉછીના જ લીધા હતા. દોઢ બે લાખ રૂપિયા જેવું લીધું હતું. દોઢ લાખની અમારી રિક્ષા લઈ ગયો છે. આઠ ચેક એની પાસે છે અમારા અમિતના નામના. એમાંથી એક એને નાખ્યો છે કે એના મામાએ નાખ્યો છે, બીજા છ છ થી સાત ચેક એની પાસે હજી અમારા કોરા ચેક છે.
અને વાર્તા આવી રીતના ઘડીએ ઘડીએ દર મહિને ને મહિને તારીખ આવે ને એટલે હેરાન કરે, ત્રીસ હજાર ભરો, ચાલીસ હજાર ભરો તો સમાધાન કરું. મારે છોકરો નથી, એક નાનો છોકરો છે મારા ભાઈનો. એના હિસાબે અમિતે કીધું કે તું સમાધાન કરી નાખ ભાઈ સાહેબ, કે આને મમ્મી મૂકીને વહી ગઈ છે તો મારા આશરે મને એને રહેવા દે, મારે છોકરા નથી તો મારું રમકડું થઈ જાય. તો એના હિસાબે તો એ માયનો નહીં રોઈ. એના હિસાબેથી ત્રાસના કંટાળીને અમિતે આ દવા પીધી છે.
શું કામ કરે છે અમિત?
વ્યાજ કે
અમિત રિક્ષા ભાડે હલાવે છે, દોઢસો રૂપિયા રિક્ષા ભાડું છે.
વ્યાજ કે વસૂલતા પછી?
વ્યાજ શીખે એને રકમ લખી નાખી છે ચેકમાં. પેલા વ્યાજ નહોતો લેતો, અત્યારે વ્યાજે લખી અને કોર્ટમાં સમાધાન કરવું હોય ને તો મને પિસ્તાલીસ હજાર રૂપિયા વકીલની ફી આપો. એના ભાઈઓની લોકો વકીલ છે ને, એટલે અમને નથી પહોંચવા દેતા એ લોકો.
કેટલું વ્યાજ લેવાનું? કેટલા વ્યાજે પૈસા આપ્યા?
વ્યાજે તો પૈસા જ નથી આપેલા, બે મિત્રતાના હિસાબે જ આપેલા હતા. પણ જેને ચેક નાખ્યો ને બે ને પંચોતેર નો, એમાં એને પૈસા લખી નાખ્યા, બે ને પંચોતેર બે ને પંચોતેર લાખ રૂપિયા આપ અને વકીલની ફી પિસ્તાલીસ હજાર રૂપિયા મને આપ તો સમાધાન કરું, નકર મારે સમાધાન નથી કરવું, જેમ હાલે છે એમ હાલવા દે.
કેટલા આપ્યા હતા બે પંચોતેરમાંથી?
એને દોઢ લાખ રૂપિયાની રિક્ષા જમા કરાવી છે અને સાત વર્ષથી અમે હિસાબ માંગીએ છીએ તને કેટલા જમા કરાવ્યા છે, એટલા પૈસા તે ખાલી સાઠ હજાર રૂપિયા જ દેવાના હતા એને.
હવે શું માંગણી છે ખાસ?
મને આમાં ન્યાય આપો. મારા ઘરવાળો આજે ગયો છે, કાલ સવારે કોઈક બીજાનો જાય, અને મને પૂરેપૂરો ન્યાય આપો. અને જયદીપ બોરીચા ઉપર ફરિયાદ નોંધો મારી, ત્યાં સુધી આથી ડેડ બોડી હું નહીં લઉં મારા ઘરવાળાની.
જયદીપ બોરીચા શું કરે છે, ક્યાં રહે છે?
જયદીપ બોરીચા કેવડાવાળી છ એકવીસ ના ખૂણા ઉપર રહે છે.
શું કામ કરે છે?
હોન્ડાઈ શોરૂમમાં જોબ કરે છે.